નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો સૌપ્રથમ મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કરોડો PF ધારકો માટે એક આનંદના સમાચાર આવે છે. નવા વર્ષની શરૂઆતમાં એટલે કે બે હજાર પચીસની શરૂઆતમાં જ સરકારે દેશના કરોડો કર્મચારીઓ માટે ઈપીએફ ધારકો માટે સરકારે જાહેર કર્યા પાંચ મહત્વની જે અપડેટો આપવામાં આવી છે. તો કઈ મિત્રો, એક જાન્યુઆરી લાગુ થશે આ નવા નિયમો. તો કયા નિયમો છે, જેમ ઈપીએફઓનો શું જે ફાયદો થશે, શું લાભ મળશે? તો કરોડો પીએફ પીએફ ધારકો છો તમે, પીએફ ધારક છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો અમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ, અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણા ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગત માહિતી. સૌપ્રથમ મિત્રો, એટીએમમાંથી પીએફના પૈસા ઉપાડવાની સુવિધાઓ. સૌપ્રથમ પહેલી મહત્વની બાબત એ છે કે સભ્યોને વધુ સુવિધા આપવામાં આવશે. ઈપીએફઓ એટીએમ કાર્ડ જાહેર કરવાનો નિર્ણય કર્યો છે, જે સબસ્ક્રાઇબર ટ્વેન્ટી ફોર સેવન ભંડોળ ઉપાડવાની સુવિધા પ્રદાન કરશે. આ એટીએમ ઉપાડની સુવિધા નાણાકીય વર્ષ ચોવીસ પચીસ છવ્વીસમાં શરૂ થવાની ધારણા છે. નવા માર્ગદર્શિકા અમલીકરણ સાથે સબસ્ક્રાઇબર ટ્વેન્ટી ફોર કલાકની અંદર કોઈપણ સમયે સરળતાથી ભંડોળ ઉપાડી શકશે. આનાથી ગ્રાહકોને ઘણો સમય બચશે. હાલમાં તેમને બેંક ખાતામાં પીએફના પૈસા મેળવવા માટે લગભગ સાતથી દસ દિવસની રાહ જોવી પડે છે. બીજી મહત્વની બાબત એ છે કે કર્મચારીના યોગદાન માટે મર્યાદા બદલાઈ શકે છે. આવતા વર્ષે અવારનવાર અન્ય એક મોટો ફેરફાર કર્મચારીઓના ઈપીએફ યોગદાન મર્યાદાઓ ફેરફાર છે. હાલમાં કર્મચારી દર મહિને તેમના મૂળ પગાર બાર ટકા ઈપીએફ ખાતામાં યોગદાન આપે છે. જોકે સરકાર કર્મચારીને ઈપીએફ દ્વારા નિર્ધારિત પંદર હજારને બદલે તેમના વાર્ષિક પગારમાં આધારે યોગદાન આપવાનું વિચારી રહ્યું છે. ન્યાય નીતિના અમલીકરણ પછી કર્મચારીઓને તેમની નિવૃત્તિ સુધી મોટું ભંડોળ એકઠું કરી શકશે અને દર મહિને પણ વધુ પેન્શન મેળવી શકશે. E P F O I T system upgrade. E P F O તેના IT infrastructure upgrade કરી રહ્યું છે, જેનાથી ઈપીએફ દાવેદારો અને લાભાર્થી તેમની થાપણો સરળતાથી ઉપાડી શકશે. એવી અપેક્ષા છે કે અપગ્રેડ જૂન બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થઈ જશે. અને એકવાર IT infrastructure upgrade થઈ જાય પછી સભ્યોના દાવોને પહેલાં કરતાં વધુ ઝડપથી પતાવટ કરવા જોઈએ. આ ઉપરાંત આનાથી પારદર્શિતા વધશે અને છેતરપિંડી કેસમાં પણ ઘટાડો થશે. ઇક્વિટી રોકાણ કરવાની સુવિધાઓ. ઈપીએફઓ તેના સભ્યોને ઇક્વિટી રોકાણ કરવાની મંજૂરી આપી રહી વિચારી રહી છે. આનાથી પીએફ ખાતાધારકોને તેમના ભંડોળને વધુ અસરકારક સંચાલિત કરવાનો વિકલ્પ મળશે. તો નિવૃત્તિ ફંડ બોર્ડ સીધા ઇક્વિટી રોકાણની મંજૂરી આપશે તો સભ્યો ઊંચા વળતરની અપેક્ષા રાખી શકે છે. પેન્શનની ઉપાડની સરળતાઓ. ઈપીએફઓ પેન્શન માટે મહત્વપૂર્ણ ફેરફાર કરી રહ્યું છે. આ નવા નિયમ હેઠળ પેન્શનધારકને કોઈપણ વધારાની ચકાસણી વિના દેશની કોઈપણ બેંક ખાતામાં તેમનું પેન્શન ઉપાડી શકશે. ના પગલાંથી સભ્યને એક મોટી સગવડ મળશે અને તેના ઘણો સમય ઘણો સમય બગડશે બગડવાનું બચશે અને કોઈપણ બેંકમાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. તો thank you very much. તો મિત્રો, GUJARATI SAHITYA WITH NIKUNJ subscribe કરી લો, બાજુ બેલ આઇકન છે દબાવી દો, લાઇક કરી લો, રોજના આવી માહિતી તમને મળતી રહેશે. તો thank you very much.